અરવલ્લીના બાયડ શહેરમાં કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, ત્યારે આયોજિત આ બેઠકમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ મહત્વનું નિવેદન આપ્યું હતું. મહત્વનું છે કે જમ્મુ કાશ્મીરમાં થયેલ હુમલાને લઈને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ મૌન પાળ્યું હતું. જણાવી દઈએ કે બાયડના શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે કોંગ્રેસ દ્વારા સંગઠન મજબૂત બનાવવા માટે બેઠક યોજાઈ હતી. બાયડમાં એઆઈસીસી અને જીપીસીસીના અગ્રણીઓ સભા દરમિયાન હાજર રહ્યા હતા. ત્રણ દિવસ સુધી ત્રણેય વિધાનસભા વિસ્તારમાં કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમ અંતર્ગત ઝારખંડના પૂર્વ મંત્રી શિવકુમાર, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જેની ઠુમ્મર, સુખરામ રાઠવા સહિતના કોંગ્રેસી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાહુલજીએ પાર્લામેન્ટમાં ચેલેન્જ આપી કે लिख के ले लो, दो हज़ार सत्ताईस में ગુજરાત में तुमको ચુનાવ હરાવેંગે. અને એના પછી કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય અધિવેશન થયું. સતત છેલ્લા પાંત્રીસ ચાલીસ દિવસમાં છ દિવસ રાહુલજી ગુજરાત રહ્યા, ત્રણ વખત વિઝિટ કરી અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ગ્રાસરૂટથી કોંગ્રેસ પાર્ટીના સર્જનની શરૂઆત થઈ, એક નવનિર્માણની શરૂઆત થઈ, એનો સંકલ્પ કર્યો. એની શરૂઆતના ભાગરૂપેના પાયલોટ પ્રોજેક્ટ તરીકે આજે અમે બધા અરવલ્લીમાં એકત્રિત થયા છીએ અને અરવલ્લીના કયા ચાર પાંચ લડનારા સાચા પ્રમાણિક માણસો એ કોંગ્રેસ પક્ષનું આવનારા દિવસોમાં જિલ્લા પ્રમુખ તરીકે નેતૃત્વ કરશે એની તલાશ અમે લોકોએ હાથ ધરી છે. અને આવનારા દિવસોમાં તેત્રીસે તેત્રીસ જિલ્લામાં વિપક્ષ મજબૂત બનશે. વિપક્ષ મજબૂત જો બન્યું તો ગુજરાતની જનતા પણ મજબૂત બનશે અને બે હજાર સત્યાવીસમાં મારું પરિણામ ખૂબ સારું આવશે એવી આશા છે.